સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યભરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે સુરતના સૈયદપુરા વડિયાળી બજાર વિસ્તારમાં સ્થાપના કરવામાં આવેલી શ્રીજીની મૂર્તિ ઉપર 4થી 5 જેટલા સામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવતા માહોલ ગરમાયો હતો.
ગત રાત્રિએ સુરતના લાલગેટ વિસ્તારમાં જે બનાવ બન્યો હતો તેના પરિણામે બે પાર્ટી સામે સામેવાળા ઉપર એકબીજા ઉપર પથ્થરમારો કર્યો હતો, જેના કારણે સુરત પોલીસે જ્યારે મોરચો સંભાળ્યો હતો, ભારે જહેમત બાદ એ લોકો કાબૂમાં મેળવ્યો હતો. હાલ તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ પ્રકારની ગાડીઓ સળગાવવામાં આવી છે. કેટલાક ગાડીઓને તોડી દેવામાં આવ્યા હતા અને કેટલાક સામાજિક તત્વો દ્વારા લોકોને, બીજા લોકોને પણ ઉશ્કેરવામાં આવ્યો હતો. ત્યારે સુરત પોલીસે માંડ માંડ કરી આ આખા બનાવને કંટ્રોલમાં લીધો છે અને હાલ સમગ્ર મામલે અંડર કંટ્રોલમાં છે. અલમાસ ખાન, ગુજરાત news, Surat.